નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. આજના વિડીયોની અંદર સૌપ્રથમ આપણે આ અઠવાડિયામાં કપાસના ભાવ કેવા રહ્યા છે અને આવતા અઠવાડિયામાં ભાવમાં હજી પણ વધારો થશે કે શું 1700એ ભાવ પહોંચશે કે નહીં તેના વિશે માહિતી મેળવવાના છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો સમગ્ર અઠવાડિયું છે કપાસના ખેડૂતો માટે આમ જોઈએ તો સારું એવું રહ્યું છે. ખાસ કરીને બજાર છે સુધરતી જોવા મળી રહી છે અને ઓલ ઓવર આ અઠવાડિયામાં વાત કરી દઈએ તો બજારમાં 20થી લઈને 25 રૂપિયા સુધીના જે ઉછાળા છે જોવા મળી રહ્યા છે. એક દિવસ 30 રૂપિયાનો પણ સુધારો માર્કેટમાં છે એ જોવા મળી રહ્યો છે. અત્યારે ઓલ ઓવર આપણે કપાસ બજારની વાત કરીએ તો જે વાયદા બજાર છે જે રીતના હોવા જોઈએ એ રીતના અત્યારે જે સપાટી છે એના ઉપર જોવા નથી મળી રહ્યા, પરંતુ રૂ બજારમાં જે ડિમાન્ડ છે ખૂબ જ સારી હોવાથી જે બજાર ભાવ છે એ અત્યારે ઉછળતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો કપાસના સૌથી ઊંચા ભાવ આ અઠવાડિયા દરમિયાન 1680 રૂપિયા સુધી જોવા મળ્યા છે. અમુક વાર 1700 રૂપિયા પણ આ અઠવાડિયામાં ભાવ જોવા મળ્યા છે. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 700થી લઈને 800 રૂપિયા વચ્ચે, જ્યારે સરેરાશ એવરેજ ભાવની વાત કરીએ તો 1200 રૂપિયાથી લઈને 1500 અને 1550 રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળ્યા છે. તમે કપાસ વેચવા ગયા હોય તો તમારે કપાસના કેટલા ભાવ આવ્યા હતા એ કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. હવે મિત્રો આવતા અઠવાડિયાની વાત કરીએ તો જે આવતું અઠવાડિયું છે એ પણ કપાસ બજાર માટે સારું એવું થઈ શકે છે, પરંતુ અમુક અઠવાડિયામાં અમુક દિવસો રજા છે, જેના પગલે આવકો છે એ અમુક દિવસો વધશે તો તે દિવસમાં જે ભાવ છે નાના મોટા ઘટી શકે છે. બાકી ઓલ ઓવર જે આવતું અઠવાડિયું છે નેક્સ્ટ સોમવારથી એમાં પણ કપાસ બજારમાં છે 5થી લઈને 15 રૂપિયાના જે સુધારા છે અત્યારે એક્સપેક્ટેડ જોવા મળી રહ્યા છે. સાથે સાથે કપાસના બંને વાયદા બજારની વાત કરી દઈએ તો એમસીએક્સ વાયદો છે અત્યારે ડેઇલી 200-300 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે, પરંતુ ખાસ જે રીતનો એમસીએક્સ વાયદો હોવો જોઈએ એ સપાટી ઉપર નથી. અમેરિકન વાયદોની વાત કરીએ તો 62થી 63 ડોલર વચ્ચે જોવા મળી રહ્યો છે, જે ઓલમોસ્ટ 70 ડોલર સુધી હોવો જોઈએ. જો વાયદા બજાર સુધરી જશે તો બજાર છે અનબ્રેકેબલ તેજી છે બજારમાં જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.